નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સૌનું Gujarati Pathshala માં હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ દસ વિષય વિજ્ઞાન એની અંદર આજે આપણે ideal paper set જે બે હજાર ત્રેવીસ બોર્ડની પરીક્ષા માટે ખાસ ઉપયોગી એવો એ પેપર સેટમાં વિજ્ઞાન વિષયના પ્રશ્નપત્ર નંબર બેના વિભાગ એનું સંપૂર્ણ સોલ્યુશન આજે આપણે જોવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, આઈડિયલ પેપર સેટના તમામ વિષયના તમામ સોલ્યુશન આપણી ચેનલ ઉપર ક્રમશઃ મૂકવામાં આવશે, તો આજે જ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં રહેલ બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી કરીને અમારા વિડીયોની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં મળી રહે. તો વિભાગ એ પ્રશ્નક્રમ એકથી ચોવીસના ઉત્તર સૂચના મુજબ આપણે આપવાના છે. દરેક પ્રશ્નનો એક ગુણ છે અને કુલ ગુણ છે ચોવીસ. એની અંદર પેટા પ્રશ્નમાં નીચે આપેલા વિધાનો માટે તેમની નીચે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ આપણે પસંદ કરવાનો છે. પહેલો પ્રશ્ન કે નીચેનામાંથી કુદરતી સૂચકનું ઉદાહરણ આપો. ખાંડ, લાલ કોબીજના પાન, મરચું, પાણી. તો એમાં આન્સર આવશે બી, લાલ કોબીજના પાન. પ્રશ્ન નંબર બે, વનસ્પતિ તેલમાંથી વનસ્પતિ ઘી બનાવવા ખાલી જગ્યા ઉદ્દીપકનો ઉપયોગ થાય છે. અહીંયા ટાઈપિંગ મિસ્ટેક છે, ઘી શબ્દ અહીંયા આવશે. ચાર ઓપ્શન આપણને આપેલા છે, K M N O four, N I, C L અને K two C R two O seven. તો એમાં ઓપ્શન આવશે બીજો ઓપ્શન નિકલ. ત્યારબાદ ત્રીજો પ્રશ્ન, પ્રાણી દેહમાં લેવાયેલ ખોરાકમાંથી ઉત્પન્ન થતી ઉર્જાનો સંગ્રહ શેના સ્વરૂપે સંચય પામે છે? ગ્લુકોઝ, ગ્લાયકોઝોન, ગ્લેક્ટોઝ કે ગ્લિસરોલ? તો એમાં આન્સર આવશે ગ્લાયકોઝોન. ત્યારબાદ ચોથો પ્રશ્ન છે કે નીચેનામાંથી કયું પદ પરિપથમાં વિદ્યુત પાવર દર્શાવતું નથી? I square R, I R square, V I કે વી સ્ક્વેર અપોન આર? તો એમાં I R square જે છે એ વિદ્યુત પરિપથમાં પાવર દર્શાવતું નથી. પાંચમો પ્રશ્ન, ગોલીય અરીસાની વર્તુળાકાર ધારના વ્યાસને ખાલી જગ્યા કહેવાય. ધ્રુવ, વક્રતા વક્રતા ત્રિજ્યા, મુખ્ય કેન્દ્ર કે દર્પણ મુખ? તો એમાં આન્સર આવશે દર્પણ મુખ.
છઠ્ઠો પ્રશ્ન, સફેદ પ્રકાશના વિભાજનથી મળતા વર્ણપટમાં બરાબર વચ્ચે કયા પ્રકાશના રંગનું કિરણ હોય છે? પીળા, લીલા, વાદળી કે જાંબલી? તો આપણને ખ્યાલ છે મુજબ જા, ની, વા, લી, પી, ના, રા, તો એમાં વચ્ચે જે છે એ લીલો રંગ આવશે. ત્યારબાદ નીચે આપેલા વિધાનો સાચા બને તે મુજબ ખાલી જગ્યા પૂરવાની છે. તો સાતમો પ્રશ્ન કે આલ્કલાઇન શ્રેણીનું સામાન્ય સૂત્ર ખાલી જગ્યા છે. તો આલ્કલાઇન શ્રેણીનું સામાન્ય સૂત્ર C N H two N minus two. ત્યારબાદ પ્રશ્ન નંબર આઠ કે પરિપથમાં વિદ્યુત પ્રવાહ માપવા વપરાતા સાધનને ખાલી જગ્યા કહેવાય. તો વિદ્યુત પ્રવાહ માપવા માટે વપરાતા સાધનને એમીટર કહેવામાં આવે છે. નવમો પ્રશ્ન, વનસ્પતિઓને ઉર્જા આપતા કાર્બોદિતોનો સંગ્રહ ખાલી જગ્યા સ્વરૂપે થાય. તો કાર્બોદિતોનો સંગ્રહ જે છે એ સ્ટાર્ચ સ્વરૂપે થાય. દસમો પ્રશ્ન, આનુવંશિકતાના અભ્યાસ માટેના વ્યવસ્થિત પ્રયોગો સૌપ્રથમ ખાલી જગ્યા વૈજ્ઞાનિકે કર્યા હતા. તો મેન્ડલે કર્યા હતા. અગિયારમો પ્રશ્ન, ઓપ્ટિશિયને ચશ્માની બનાવટમાં વાપરેલા શુદ્ધિકારક લેન્સનો પાવર પ્લસ ઝીરો પોઈન્ટ ચાર ડાયોપ્ટર છે, તો લેન્સનો પ્રકાર ખાલી જગ્યા હશે. તો અહીંયા પ્લસ છે જેના લીધે લેન્સનો પ્રકાર બહિર્ગોળ હશે. બારમો પ્રશ્ન, ખાલી જગ્યા ધાતુ ઓરડાના તાપમાને પ્રવાહી સ્વરૂપમાં અસ્તિત્વ ધરાવે છે. તો કે પારો, બરાબર, ધાતુનું અપવાદ જે છે પારો, જે પ્રવાહી સ્વરૂપે હોય છે. ત્યારબાદ નીચે આપેલા વિધાનો સાચા છે કે ખોટા તે લખવાનું છે. તો તેરમો પ્રશ્ન, ઉમદા વાયુની બાહ્યતમ કક્ષામાં સાત ઇલેક્ટ્રોન હોય છે, તો આ વિધાન ખોટું છે. ચૌદમો પ્રશ્ન, કેટલીક લીલ તંતુઓમાં વારંવાર તૂટે છે અને દરેક ટુકડો સ્વતંત્ર લીલ તરીકે વિકસે છે, તે ક્રિયાને અવખંડન કહે છે. આ વિધાન ખરું છે. પંદરમો પ્રશ્ન, વરસાદ ચાલુ હોય અને તડકો હોય તો મેઘધનુષ્ય સવારમાં પૂર્વ દિશામાં દેખાય. તો આ વિધાન ખોટું છે, કારણ કે મેઘધનુષ્ય સૂર્યની સામેની બાજુ એટલે કે સૂર્યની વિરુદ્ધ દિશામાં દેખાય, તો સવારમાં સૂર્ય પૂર્વ દિશામાં હોય એટલે સવારના સમયે મેઘધનુષ્ય પશ્ચિમ દિશામાં દેખાય. સોળમો પ્રશ્ન, એસિડિક જમીનને તટસ્થ કરવા ખેડૂતો જમીનમાં લાઇમ પદાર્થ ઉમેરે છે, તો આ વિધાન ખરું છે.
ત્યારબાદ નીચે આપેલા પ્રશ્નોના માગ્યા મુજબ જવાબ આપવાના છે. એમાં સત્તરમો પ્રશ્ન, પરાવર્તી કમાન શરીરના કયા ભાગમાં રચાય છે? તો પરાવર્તી કમાન કરોડરજ્જુમાં રચાય છે. અઢારમો પ્રશ્ન, સંતતિ નિર્માણ દરમિયાન રંગસૂત્રોની સંખ્યા એક સમાન કેવી રીતે જળવાઈ રહે છે? તો કે સંતતિ નિર્માણ સમયે પૈતૃક કોષ અને માતૃક કોષના ભેગા મળીને યુગ્મનજનું નિર્માણ કરે, જેમાંથી સંતતિનું નિર્માણ થાય. આમ યુગ્મનજ બનતા જ રંગસૂત્રોની સંખ્યા યથાવત જળવાઈ રહે છે. ઓગણીસમો પ્રશ્ન, આંખની સમાવેશ ક્ષમતા એટલે શું? તો દૂરની અને નજીકની વસ્તુઓને સ્પષ્ટપણે જોવા માટે આંખના આંખના લેન્સની પોતાના કેન્દ્ર લંબાઈમાં ફેરફાર કરવાની ક્ષમતાને આંખની સમાવેશ ક્ષમતા કહે છે. વીસમો પ્રશ્ન, એક કિલોવોટ અવર બરાબર કેટલા જૂલ થાય? તો એક કિલોવોટ અવર બરાબર ત્રણ પોઈન્ટ છ ગુણ્યા દસની છ ઘાત જૂલ થશે. ત્યારબાદ જોડકા જોડવાના છે વિભાગ અ અને વિભાગ બ. તો એકવીસમો પ્રશ્ન, પિટ્યુટરી ગ્રંથિ, તેમાં આન્સર આવશે વૃદ્ધિ અંતસ્ત્રાવ. બાવીસમો પ્રશ્ન, શુક્રપિંડ, તો એમાં આન્સર આવશે ટેસ્ટોસ્ટેરોન. ત્રેવીસમો પ્રશ્ન, માંસાહારી, તો એમાં આન્સર આવશે ચિત્તો. ચોવીસમો પ્રશ્ન, સર્વાહારી, તો એમાં આન્સર આવશે કાગડો. તો વિદ્યાર્થી મિત્રો, આ મુજબ આપણું આઈડિયલ પ્રશ્નપત્ર નંબર બે વિષય વિજ્ઞાનનું વિભાગ એનું સંપૂર્ણ સોલ્યુશન અહીંયા પૂર્ણ થાય છે. જો વિદ્યાર્થી મિત્રો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આપના બીજા મિત્રોને આ વિડીયોની લિંક શેર કરો. Thank you for watching.